માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. તો આજે છે શનિવાર, તબિયત બરોબર છે. તો જો આજે આપણે શનિવાર તમે જતા નથી, આપણી પાડોડીઓ આવે છે ને બધાને આપણે અંદર બાંધી દઈએ. પછી આપણી બે સનીને ગોરલને પણ અહીંયા લઈ આવીએ, એમને પણ બાંધી દઈએ. પહેલાં આ બધાને બાંધી દો. તો પપ્પા અને મમ્મીને બધા હાઈવેવાળા ખેતર પર ગયા છે, ઘાસ કાઢે છે મગફળીમાં, મજૂર પણ છે, સવારથી ગયા છે, બધું પાઠ લઈને જ ગયા હતા એટલે આવશે. ઉકળી ઉકળીને આવે તો ઠીક, નહીંતર ખબર નહીં. હાલો, બધી છો ને 8 છે કુલ, ગણવી પડે પછી, ઘટતી પણ હોય ને ક્યારે કોઈ વધી પણ આવે બીજી કોઈ. એટલે બધી પાણી પીશે, પછી બધાને બધાના સ્થાન ઉપર બાંધી દઈશ. પછી સનીને ગોરલને પણ લઈ આવે. બન્યા રહેજો વ્લોગમાં ત્યાર સુધી. બધી ધરાઈને આવે ને, જો આવીને ડાયરેક્ટ સુઈ જ જવાનું. આ એક નથી બંધાતી, કેમ કે આનું નાનું પડે છે. ઓછામાં ઓછા બાંધવામાં 2 જણા જોઈએ આટલી બધીને. આ જો કેવી સુઈ ગઈ, જો આવીને નીંદરું. આ બીજર અને બાંધવાનું અહીંયા છે ને બેસી ગઈ અહીંયા. આ બધું સાફ કર્યું છે ને, તમને મજા આવે છે બેસવાની. જો કેવી સુઈ ગઈ. આ ઊભી છે, આ ઊભો છે ને આ ઊભી છે. ઓલી તો મારાથી નહીં બધા, કેમ કે મોડી પડતી ને. હાલ હાલો, આ બધી જો તો કેવી મખાઈને આવે. પણ મને સ્વિમિંગ પુલ ભરાણો હો, બાકી જોરદાર જો કેવું મસ્ત લાગે. હવે મારી બેન અને વિયાન જાય છે જામનગર નહીં, માંડવી ભાઈના ઘરે 2 દિવસ માટે, પરમ દિવસે આવી જશે. પપ્પાના લોકો પણ આવી ગયા છે ખેતરથી. 7:15 અને આજે ભાઈએ જો સનેડો લીધો છે કેટલા દિવસ પછી. ઓ ત્યાં દેખાય જો. હવે છે ને આમાં કપાસમાં પારા ચડાવે જો, હવે જોરદાર થઈ જાય એકદમ. હવે પાણી મારવું હોય ને તો બસ અહીંથી પાણી ચાલુ કરી દો, ઠે ત્યાં પહોંચી જાય. અને ગયા વર્ષે એવું થયું હતું, ગયા વર્ષે તો ખેડે ન કરી હતી, કેટલા વર્ષોથી અમે કરતા નથી ખેડ, આ વર્ષે કરી છે. તો ગયા વર્ષે સાતમ આઠમના દિવસે જે વરસાદ આવ્યો 5 દિવસ સતત, અને સાથે એવું પવન એવું પવન, એવડો સારો કપાસ હતો, બધું પડી ગયું. હવે જો હવે તો સારો થઈ ગયો છે કપાસ, પવનને ન આવે નહીંતર જો બધી આવે પારા ચડાવેલા હોય ને તો હલે નહીં વધારે, થોડોક સપોર્ટ રહે, હલે પણ વધારે એટલું ન હલે, સપોર્ટ રહે એને. તો હવે આટલો આટલો કપાસ છે ને કેર લાગી ગયો છે, કેર ઘણો છે લાગી ગયા છે કેટલાય બધા.
બધામાં બધામાં હજી તો આટલા આટલા જ છે, પણ લાગી ગયા છે બધે બધે લાગી ગયા. બહુ નાનો છે તો પણ સારું છે, બિયારણ સારું છે. ફૂલમાં તો ત્યાં કાંઈ દેખાતું જ નથી કપાસ. ખેડૂત છે તો આવું જ છે અને પછી સનેડાથી પારા કરે છે તો કંઈ આવું થાય છે. જો, આમાં પારા ચડાવેલા નથી, આમાં પારા ચડાવેલા છે. તમને બતાવું કેવી રીતે કયું છે સેટ સનેડા ઉપર. અમે પોતે બનાવ્યું છે, બનાવેલું આવ્યું નથી, પોતે જ બનાવ્યું છે. બહુ મસ્ત થઈ છે એકદમ.